નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરામાં મહાનગરપાલિકાની યોજાયેલી સામાન્ય સભામાં કાઉન્સિલર પુષ્પા વાઘેલાએ આગામી ગણેશ વિસર્જનમાં હિન્દુઓની લાગણી દુભાય નહીં તેવી વ્યવસ્થા કરવા રજૂઆત કરાઈ હતી. વડોદરામાં દશામાની મૂર્તિઓના વિસર્જનમાં લોકોએ રજળપાટ કરી હતી. લોકોને અહીંયાથી ત્યાં મોકલ્યા હતા. આમ કરોડો ખર્ચે દશા માતાની મૂર્તિઓના વિસર્જન માટે તૈયાર કરેલ તળાવ નાનું ખાબોચિયા જેવું બનાવ્યું હતું. ત્યારે સામાન્ય સભામાં કાઉન્સિલર પુષ્પા વાઘેલાએ આગામી ગણપતિજીનો તહેવાર છે અને વિઘ્નહર્તાનું જ્યારે શહેરમાં આગમન થઈ ચૂક્યું હોય ત્યારે તેમના વિસર્જન ટાણે આ સમસ્યાનું ફરીથી પુનરાવર્તન ન થાય એ બાબતે ગંભીર રજૂઆત કરવામાં આવી હતી. કાઉન્સિલર પુષ્પા વાઘેલાએ રજૂઆત કરી હતી કે સત્તા પર બેઠેલા લોકોને હિન્દુ સમાજ સાથે જોડાયેલા વિષય સંયુક્ત મિટિંગ બોલાવવી જોઈએ. એમણે લોકોની પૂછપરછ કરીને સારી રીતે વિસર્જન થાય એવું આયોજન કરવું જોઈએ, પણ સોશિયલ મીડિયાની અંદર પ્રભાવિત થવાના કારણે આ લોકો ત્રણ જણા સાથે ફોટો સોશિયલ મીડિયામાં મૂકે અને અને વાહવાહી લૂંટે છે. હિન્દુ સમાજની લાગણી દુભાય નહીં તેવી રજૂઆત કરવામાં આવી હતી.
છેલ્લા એપ્રિલ મહિનાથી આપણે ચાલુ કરીએ, સત્તાધારી પક્ષ યેનકેન પ્રકારે ચર્ચા કરવાની ટાળવાના કારણે લાંબી લાંબી તારીખો આપીને સભા મુલતવી કરતું હતું. આજે પ્રણાલિકા છે કે ભાઈ ચાલુ કોઈ કોર્પોરેટર, પૂર્વ કોર્પોરેટર, મંત્રી શ્રી, મુખ્યમંત્રી શ્રી ના જ્યારે દેહાંત થાય ત્યારે આપણે એમને શોકગ્રસ્ત શોક સભા જાહેર કરતા હોય, પણ તમારી મનસા જો સાચી હોય તો તમે બીજા જ દાડે મિટિંગ બોલાવી શકો. એટલે આજે અમને બોલવાની મોકો મળ્યો છેલ્લા બે મહિના પછી. વિષય વડોદરા શહેરના હિન્દુ સમાજની લાગણી દુભાયેલાનો હતો. અમારી પણ ખૂબ લાગણી દુભાઈ છે. સત્તા પર બેઠેલા લોકો જે હિન્દુના નામે મત માંગતા હોય એમના રાજમાં દશામાની મૂર્તિઓના વિસર્જનમાં લોકોએ રઝળપાટ કર્યા, લોકોને અહીંયાથી ત્યાં મોકલ્યા. આમ કરોડો રૂપિયા એ લોકો ખર્ચે છે કોઈને પૂછ્યા વગર, અને આમ દશામાની મૂર્તિના વિસર્જન માટે તળાવ એ નાનું ખાબોચિયા જેવું બનાવ્યું. એટલે એ બાબતની મારી ગંભીરતા રજૂ રજૂઆત એવી હતી કે આગામી ગણપતિજીનો તહેવાર આવે છે અને વિઘ્નહર્તા ગણપતિ જ્યારે શહેરમાં આગમન થઈ ચૂક્યું હોય ત્યારે એમના વિસર્જન ટાણે આ સમસ્યાનું ફરીથી પુનરાવર્તન ના થાય એ બાબતે ગંભીર રજૂઆત એટલા માટે હતી કે સત્તા પર બેઠેલા લોકોને જસ ખાટવાની હોડ લાગી છે.
જસ ખાટવાની હોડમાં એમણે હિન્દુ સમાજ સાથે જોડાયેલા વિષય હોય એની અંદર એમણે સંયુક્તપણે મિટિંગ બોલાવવાની હોય, એમણે લોકોની પૂછપરછ કરીને સારી રીતે વિસર્જન થાય એનું આયોજન કરવાનું હોય. પણ આપ આપ સૌ જોઈ રહ્યા હશો કે સોશિયલ મીડિયાની અંદર પ્રભાવિત થવાના કારણે આ લોકો ઇન મીન તીન જણા જઈને ફોટા પડાવીને સોશિયલ મીડિયામાં મૂકે અને વાહ વાહી લૂંટવાનો આ ધંધો કર્યો અને એમાં હિન્દુ સમાજની લાગણી દુભાઈ એટલે મારી પણ લાગણી દુભાઈ અને એની અમારી રજૂઆત હતી. અને ગણપતિજીના તહેવારની અંદર ગયા વર્ષે પણ એક મૂર્તિ ખંડિત થયેલી, એટલે વડોદરા શહેરના સ્માર્ટ રોડો, ગૌરવ પથના રોડો, સાદા રોડો, બધા રોડ ખાડોદરા બની ગયા, ભૂવા પડી ગયા. એટલે આ તમામ રોડા રોડની તાત્કાલિક ધોરણે, ગલીઓના રોડ હોય, સોસાયટીના રોડ હોય કે મેઇન રોડ હોય, તાત્કાલિક ધોરણે આનું સમારકામ થાય, એક પણ મૂર્તિ ખંડિત ન થાય એ દિશામાં કામગીરી કરવા માટેનો અમારી માંગણી હતી.
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.